નમસ્કાર મિત્રો મારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો મિત્રો હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે આપને જણાવી દઈએ કે કેદારનાથ જતા ચાર ગુજરાતી મિત્રોના મોત જી આ મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો ગાંધીનગરથી કેદારનાથ જઈ રહેલા યુવાનો અકસ્માતનો ભોગ બન્યા છે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના મુજબનગરમાં સો કમી કલાકની ઝડપે દોડતી ઇનોવા કાર વીસ ફૂટ ઊંચા ફ્લાયઓવર પરથી નીચે ભટકાઈ હતી આ દુર્ઘટનામાં ચાર મિત્રોના ઘટના સ્થળે કરુણ મોત થયા છે જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ છે મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે આ ઘટના છાપર વિસ્તારના રાપુર તિહાર ખાતે બની હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ